Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 10 જૂનને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 2500 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ. હાલો, હવે સીધો અહીંયા.
વિનુભાઈ મનજીભાઈ અજમેર. આવો હકલા જેવો, પતાહા જેવો કપા ક્યાંય નબળો ન આવે, 100 ગ્રામે કપા પાછો. હા, કાલ 94 રૂપિયા કાલ છે આ તો.
હાકો હાકો.
12 7 ચોરા 50 60 70 98 90 91 1600.
1600.
વાહ ભાઈ વાહ, 1600 રૂપિયા પૂરા સુપરમાલ.
વિનુભાઈ મનજીભાઈ.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ વિનુભાઈ.
લેનાર પણ શ્યામ આલ્યો. તને લખાઈ દીધું છે ભાઈ. હાલ એ જૂનો કે નવો બધું હારે છે ને આવડું આ છે.
કપા જૂનો.
કેટલા ભાઈ? હા, બરોબર.
80.
આ એકાશી.
81.
હા, બરોબર. એને બે પર 80 ની કાઢી ને એને ડાયરેક્ટ. હા, બસ.
81. 2 3 4 5 6 7 8 9 91 92 3 4 5 6 7 8 9 99.
ઓહો હો, આ એકડો ને પાંચડો જેવો. એકડો ને પાંચડો ગયો, 99 થઈ ગયા.
હા, કેટલા ને પણ હે? હા, 14 ને.
1500 રૂપિયા પૂરા જૂનો કપાસ.
તો જાય જેવો વાલા અંદર.
લેનાર રવિ.
હા, હોલ હો કા લકે મારે તને બે
એટલે 15 હો મેં કીધું.
એને એકસો પાંચ નો ઠેકો મેં 105 નો હુકમ છે કે 15 વર્ષ ક્યાં કીધું તો કે હોળ વર્ષ છે.
1550.
હાલો, જૂનો કપાસ 1450 પાકા.
નવો કપાસ એ.
હુવાન કરે દાદા, એ હુવાન છે.
50.
રાજપીપળા ગામ છે, આમ નહીં.
હા ભાઈ, નવામાં.
51.
સુપર કપાસ હો.
એક ધારો આવશે હો, માથે હાથ ભારી આ માયલી છે હાથ.
51.
હાલવા દ્યો.
હું કપા લઉં.
તો હા, પૂછો ને 51 બોલ લેવાનો 51 રૂપિયા.
શ્યામ કરીને જવા દે ભાઈ.
52 53.
ક્યાંય નથી જવાનું.
ક્યાં છે?
ખાતર વવાઈ ગયું તો રેડી થઈ ગયું બધું.
અરે, વાવણી થઈ ગઈ, હવે તો હાથી હાંકવા માંડ્યો હાલ.
હાલે.
79.
79, 80, 81, 12, 13, 14, 15, 60, 70, 80, 90.
આ ભાણા એક નંબર માં જ દે અને વાય લેતો હોય ચીઠી હાલ.
1590 રૂપિયા સુપરમાં લેનાર રવિ.
બપોર પછી તો તાર મામાને બોલે ધ્યાન ડિરેક્ટ કરી
52,
આવું તમારે ભાગ્યું બાંધી નાખે.
80, 81, 12, 13, 91, 92, 93, 95, 97, 98, 15.
પોતાની નીચું આવે, હમું નીચું.
સાંભળો નરાજી, આ તારે ધ્યાન દ્યો. ભાઈ, તમારે 2 રૂપિયા ઓછા એ કરો તો.
21, 22, 21, 15 ને
તમારે આના કરતા સારો કપાસ નીચો ભાવનો નાખીએ છે એમ કહું છું, તો આ ઊંધું આમ.
માલ હારો ભલામણ.
ગમે એવો. હાલો, 15 21 છે ભાઈ, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 31.
એક નંબર મારીને જવા દે.
1531 રૂપિયા મીડિયમ લેનાર રવિ.
બાપા.
1580.
હા.
80 થયા.
હાલો બાપા, હાલો.
81, 12, 13, 14, 15, 60, 70, 80, 89, 89 થયા.
હવે આપણને કરો
1589 રૂપિયા સુપરમાં લેનાર શ્યામ.
હાલો જીયુભાઈ, એક જ ધારું આવે, ખંભાળા ગામ.
સંભાળા.
80.
હા જ પાકા.
60. 1 12 4 7 8 7 70 71 72 77 78 80, 81, 12, 13, 14, 85, 86, 88. આવશે એક જ ધારું. 88.
88.
હા.
1588 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ત્યાં ત્યાં કયું મીરાવાડી?
હા.
હલો, 15
ભોળાભાઈ મંજીભાઈ રામપરા.
રામપરા લઈ લો બાપા.
15 50, 50.
બીજ કાઢો હાલો.
પચાસ પાકા હાલ ને ભાઈ.
50
પચાસ આવવાનું.
51, 52, 57, 58, 60, 61, 5, 2, 5, 7, 8, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77.
1577 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ભાઈ જવા દ્યો.
હા બાપુ, હા, બધે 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 પૂરવાનું.
77, 77.
બાપુ, કપા જો ને ખબર પડે કે કડું કાઢવું.
77, 77, પાકા 77.
એવું કેવું થાય ને તમારે?
છે પણ ઓછી. 77, 78, 79, 80, 81, 12, 13, 14, 15, 60, 70, 88, 89.
1589 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
આ એમાં એક કામ કર, હા તો વાંધો નહીં, વેચી નાખ.
ભરતર લે, આ ભરતર વાય જો તો.
8 9 60 71 72 77 78 80, 81, 82, 3, 72, 85, 85 પાકા.
હાલ ને ઓરી છે.
85 શ્યામ.
85 રૂપિયા છે. ઉપાધિ ન હોય. હું તને કહું, આપણા ઢગલે વી તો 85 રૂપિયા.
1585 રૂપિયા સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1400 થયું ભાઈ. 1350 ગયો, પણ હું કાઢું છું ને બોલો.
1350, 1350 હાલ.
1350 પાકા. 52 60 2 70 72 80, 81 22 51 92 53 96 98 14, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 23 24 25 25.
કોનો કપાસ? ના ના, કાંઈ હારો નથી ભાઈ, એ બધું રેવા દો. આ જોતા નથી.
હાલો બાપા, ઈ જે તમે જોઈને હાલો, ઈ જોઈને હાલો.
14 25.
હાલો.
હા, બસ ઈ જોઈને હાલો.
કા તમે ભાઈ?
હા હા, તમે નજર
25 દે જયુભાઈ.
હા ભાઈ, ઈ પછી ઉપાધિ નહીં કાંઈ.
સામે જ છે. હા,
26 પેલા 27 28 29 30 31 32 38 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 58 14 58.
હાલો કમલેશ.
તમારા
અરે હાલે હાલે એમ કરીને તમારે ઓલું કરવું છે એમ કયો ને.
58 કરો રવિ.
મારો 2 નંબર
હાલ્યો.
1458 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ, લેનાર રવિ.
કેમ કમલેશ?
આ હડેલો.
1400 1400 કરી નાખ.
હાલો નવ ભરી છે એક ધણીમાં.
1 2 4 7 8 12 14 18 22 23 25 24 40 42 44 47 48 50 51 52 56 58 60 61 62 64 70 71 72 73 74 75 76 આપો 76 77 78 79 80 81 82 3 4 55 60 70 88 89 90 91 92 93 54 95 97 98 98 14 98.
14
એ ઓલી એક નહીં આવે હો ઉપરની, બાકી હારી. 98 99 પેલા.
15 પૂરા.
15 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. રવિ ઓલી એક જતો.
15 15 માં એક નંબર થઈ ગઈ, પાછા લખીએ માથે.
1515 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
હા ભઈલા, હા ચાર વાહન દ્યા ટોટલ.
15 70.
ભલે તે ચાર વાર હોય તો હું
મને તમે છોડો.
તમારે જાવ જ જાવ તમે.
હવે 15 70. પછા બોલ બા, તમે બોલો પછા.
એક કઈ જ ને ભાઈ. 25 પાકા.
31 32 34 38 40 42 44 47 50 51 52 56 58 60 61 62 64 70 70.
1570.
1570 રૂપિયા સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલ્યો 15 લાવો.
અલે 15 50.
15 50 પાકા હાલ ને.
બોલો જીવભાઈ. ભાઈ.
આ કાંઈ વાંધો આવી નીકળે કે કાઢ.
51, 52, 53, 58, 60, 61, 62, 58, 57, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 70, 78, 79, 80, 81, 82, 83, 84, ક્યાં?
છેલ્લા વાન આવો એ ઘરે ઘરે.
1583 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1450 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.